તો અમે રાજકોટ શહેરમાંથી ચુવાડિયા કોડી સમાજની અમે બેઠક બોલાવી છે સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રમાંથી તમે વાત તો છ બેઠકોમાંથી મોરબી વાંકાનેર રાજકોટની ચાર બેઠકોના લોકો બોલાવ્યા છે અને આ બધા વિવિધ ભવ્ય ભવ્ય તંત્ર લોકો બેસા બોલાવી અને અમે નિર્ણય કરવાના છીએ કે ભાઈ આવનારા સમયની અંદરમાં અમે હરેક જગ્યાએ અમારું હરેક જગ્યાએ જનગણના પ્રમાણમાં જનગણના પ્રમાણમાં અમને અમારા સમાજને ને પ્રભુત્વ કેવી રીતે મળે અને એના માટેની બેઠક છે કે આજે સતત અમે તમને વાત કરી ત્રીસ થી ચાલીસ વર્ષ થયા અમારો જુવાડિયા કોટી ઠાકોર સમાજ અમે ભાજપ સાથે જોડાયેલા છે ભાજપને મત દઈ છે અમે ક્યારેય માંગણી કરી નથી અમને આપ્યું નથી એટલે અમને એવું લાગે છે કે માયકા વગર માન આપ્યું છે વાત છે તો પછી હવે ક્યાં સુધી અમે સહન કરીએ અમારો પાફારો નાકથી ઉપર ચડી ગયો છે

થોડો વિકાસ થાય બે કરોડ અને સાહીઠ લાખ થી વધારે છે વસ્તી છે જે સાત અને બેતાલીસ ટકા માણસો ની બે જ મંત્રી કેવી રીતે અમારું ભેગું થાય હવે અમારા સમાજમાં પણ ખૂબ શિક્ષિત લોકો છે ખુબ મજબૂત આગેવાનો છે એટલે આવનારા સમયની અંદર સારા આગેવાનોને લઈ અને આખા સૌરાષ્ટ્રમાં ફરી અને હરેક જિલ્લા તાલુકામાંથી અમે મિટિંગ કરવાના છે